શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કોઈના ઘરે મહેમાન બનવું એ એક ખૂબ જ સારો અનુભવ હોઈ શકે છે. આ માટે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે, જેથી તમે એક સારા મહેમાન બની શકો. સમયનું પાલન. જે સમયે તમને આમંત્રણ આપ્યું હોય તે સમયે પહોંચવાનો પ્રયાસ કરો. જો કોઈ કારણસર મોડું થાય તો અગાઉથી જ જાણ કરો. સરળ ભેટ. તમે ઘરના માલિકને એક નાની ભેટ આપી શકો છો, જેમ કે મીઠાઈ, ફૂલો અથવા તેમને પસંદ હોય તેવી કોઈ વસ્તુ. સાદો પોશાક. ઘરના વાતાવરણને અનુરૂપ સાદો પોશાક પહેરો. સારા વર્તન. ઘરના અન્ય સભ્યો સાથે સારા વર્તન કરો. મદદ કરવા તૈયાર રહો. જો તમને ઘરના કામમાં મદદ કરવાની તક મળે તો તેનો ઇનકાર ન કરો. ધ્યાનથી સાંભળો. જ્યારે ઘરના માલિક તમારી સાથે વાત કરે ત્યારે ધ્યાનથી સાંભળો અને તેમના પ્રશ્નોના જવાબ આપો. પરિવારના સભ્યો સાથે વાતચીત કરો. ફક્ત ઘરના માલિક સાથે જ નહીં, પરંતુ પરિવારના અન્ય સભ્યો સાથે પણ વાતચીત કરો. ખાવા પીવામાં સાવચેત રહો. તમે જે પણ ખાઓ છો તેના વિશે પૂછો અને જો તમને કોઈ ખોરાક અનુકૂળ ન આવે તો તેનો ઇનકાર કરવામાં શરમાશો નહીં. મહેમાનગતિનો આભાર માનો. ઘરના માલિકનો મહેમાનગતિ માટે આભાર માનો. સમયસર વિદાય લો. વધુ પડતો સમય ન લો અને સમયસર વિદાય લો. આ ઉપરાંત તમારા સ્વભાવ અને ઘરના વાતાવરણને અનુરૂપ અન્ય બાબતોનું પણ ધ્યાન રાખી શકો છો. મહત્વની બાબત યાદ રાખો. સૌથી મહત્વની બાબત એ છે કે તમે આરામદાયક અને ખુશ રહો. જો તમે આરામદાયક રહેશો તો અન્ય લોકો પણ તમારી સાથે આરામદાયક અનુભવશે.